સતલાસણા અને સુદાસણા અને હળોલ પંથકમાંથી ક્ષત્રિય સમાજના અસંખ્ય યુવાનો રાજકોટમાં રતનપર ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં જવા રવાના. ગતરાત્રિએ સતલાસણા તાલુકાના સુદાસણા પંથક તેમજ હડોલ નવગામ અને સતલાસણા સ્ટેટમાંથી અસંખ્ય યુવાનો રાજકોટના રતનપુર ગામે યોજાનાર ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં જવા રવાના થયા છે. જેમાં મળતી માહિતી અનુસાર આજરોજ રાજકોટ ખાતે પાંચસોથી વધુ લક્ઝરી બસ તેમજ એક હજારથી વધુ ફોર વ્હીલર દ્વારા સમગ્ર ભારતભરમાંથી લાખોની સંખ્યામાં રતનપર ખાતે ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો અને માતાઓ સાથે અન્ય સમાજના સાથ સહકાર આપી પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટનો જોરદાર વિરોધ કરવામાં આવશે. સુરાપુરા ધામ ભોળાથી પણ દાનભા બાપુ પાંચસો ગાડીઓના વિશાળ કાફલા સાથે રાજકોટ મહાસંમેલનમાં હાજર રહી સમાજને સાથ આપશે. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.